આપણે જો ટમેટા પહેલાં સુધારી નાખશું. અને આપણે આ જો વરસાદની મોસમ છે તો આ વસ્તુ ખાવાની પણ આપણને બહુ મજા આવે ગરમ ગરમ. તો આપણે બનાવી નાખશું. તો પહેલાં આપણે સુધારશું ટમેટા. ટમેટા સુધારી નાખ્યા છે. હવે સુધારશું આપણે લીલા મરચાં. લીલા મરચાં તો આપણે તીખા છે એટલે આપણે મોટા મોટા કટ કરશું. જો આપણે બે નંગ લીધા છે લીલા મરચાં, અને આપણે જો મરચાં સુધારી નાખ્યા છે તો એક નંગ આપણે લીધી છે ડુંગળી, તો એને પણ આપણે મોળી નાખશું. આપણે મસાલો સુધારાઈ ગયો છે તો આપણે બનાવી નાખશું હવે હડોઈ. તો આપણે નાખશું ચણાનો લોટ અને નાખશું આપણે એમાં છાશ. તો છાશ ખાટી હોય એવી લેવાની, બહુ ખાટી નહીં બહુ મોળી નહીં. આપણે નાખશું હળદર બે ચમચી જેટલી, દોઢ ચમચી જેટલી નાખશું હળદર. લાલ મરચું એ એક ચમચી નાખશું. હવે આપણે એને બનાવી નાખશું હડોયું. તો આ રીતથી આપણે ઝેરણીની મદદથી આપણે બનાવવાનું છે હડોયું. આપણે જો એના માટે મૂકી દેવાની છે લોયું. હવે આપણે નાખશું એમાં તેલ, બેથી ત્રણ પાવડા જેટલું આપણે નાખવાનું છે તેલ. આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખશું આપણે રાઈ અને જીરું અને નાખશું મેથીના દાણા અને નાખશું એક ચમચી હિંગ. અને હવે નાખશું આપણે લીમડો મીઠો અને લીલા મરચાં. હવે નાખશું આપણે એમાં ડુંગળી અને નાખી દઈશું ટમેટા.
એક ચમચી નાખશું આપણે મીઠું. તો આપણે ટમેટા કાંદા બધું સડી ગયું છે, તો હવે નાખી દઈશું આપણે હડોયું તૈયાર કર્યું. તો હવે આપણે એને ઢાંકી અને મૂકી દઈશું. આપણે હવે જોઈ લઈએ. જો આપણે સરસ મજાનો ઉફાળો પણ આવી ગયો છે અને બની અને તૈયાર પણ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું થોડું ગળપણ. તો આપણે સરસ મજાની બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને ઉતારી લઈશું. હવે આપણે મૂકી દેવાનું છે કુકર અને પછી એમાં નાખવાનું છે પાણી. એમાં નાખી દેવાનું છે મીઠું, નાખી દેવાનું છે આપણે બે પાવડા તેલ. આપણે જો એક વાટકી લીધા છે ચોખા અને પોણા વાટકી લીધી છે મગની દાળ. તો બેને આપણે કરી દઈશું મિક્સ. હવે આપણે એને ધોઈ નાખવાનું છે. આપણે પાણી કાઢી નાખશું. આપણે ધોવાઈ અને તૈયાર થઈ ગઈ છે. આપણે જો આંધણ પણ સરસ મજાનું થઈ ગયું છે. તો હવે આપણે નાખી દઈશું એમાં દાળ અને ચોખા.
આપણે જો હવે આને ઢાંકી અને મૂકી દેવાની છે. આપણે બેથી ત્રણ સીટી થઈ ગઈ છે, તો આપણે ઉતારી અને જોઈ લેશું. જો આપણે ખીચડી બની અને તૈયાર થઈ ગઈ. હવે આપણે બનાવવાનો છે બાજરીનો રોટલો, તો મૂકી દઈશું તાવડી. આપણે પહેલાં નાખશું પાણી થોડું અને પછી નાખશું થોડું મીઠું અને સાળી નાખશું બાજરાનો લોટ. હવે આપણે આ રીતે એને મળી નાખવાનો છે. હવે આ રીતે આપણે જો લોટ આપણે મળી અને તૈયાર થઈ ગયો છે. જો નથી ઢીલો નથી કઠણ, એવી રીતે આપણે લોટ મહળવાનો છે અને પછી આ રીતે આપણે એનો ગોળિયો કરી નાખવાનો છે. આપણે એક બાજુ સડી ગયો છે તો આપણે બીજી બાજુ ફેરવી નાખશું. જો આપણે રોટલો સડી ગયો છે સરસ મજાનો, અને હવે ઉતારી લેશું.